Navi Savarમાં એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આ સ્ટોરી છે શ્રાવ્યા નાયક નામની એક નાનકડી દીકરીની, જે ખેલકૂદમાં, રમતગમતમાં ખૂબ સુંદર દેખાવ કરી રહી છે. નવસારીને અડીને જ હાંસાપોર નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં ચિંતન નાયક રહે છે. ચિંતન નાયક અને તેમના જીવનસાથી જીનલ નાયકની દીકરી શ્રાવ્યા નાનપણથી જ રમતગમતમાં ખૂબ રુચિ ધરાવતી હતી. તેના પિતા ચિંતનભાઈ સાયકલિંગ કરવા જાય, દોડવા જાય, ચાલવા જાય તો એમની સાથે જતી હતી અને પછી તો એમના પિતાએ તેમને સ્વરક્ષણ કરી શકે એ માટે રમતગમતની દિશામાં આગળ લઈ જવાનું નક્કી કર્યું. પોતાની દીકરી શ્રાવ્યા આ દિશામાં કેવી રીતે આગળ વધી રહી છે અને તેના અનુભવો કેવા છે એની વાત ચિંતન નાયક પાસેથી સાંભળીએ.
મારું નામ ચિંતન નાયક છે. શ્રાવ્યા મારી દીકરી છે. અમારો મેઇન એમ એને સેલ્ફ ડિફેન્સ શીખવવાનો હતો. પછી એના માટે અમે એને કુડોમાં મૂકી હતી. ત્યાંથી એને ઇન્ટરેસ્ટ પડ્યો તો ફર્સ્ટ ટાઈમ એ આઠ વર્ષની હતી ત્યારે એ બારડોલીમાં એક નેશનલ ટુર્નામેન્ટ હતી, ત્યાં ગઈ હતી અને ત્યાં એણે એક સિલ્વર, એક ગોલ્ડ મેડલ મળ્યો હતો. એના પછી છેલ્લા ચાર વર્ષથી ગુજરાત સ્ટેટમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ લાવે છે અને નેશનલ લેવલ પર અત્યાર સુધી બે ટુર્નામેન્ટ પૂના, એક હિમાચલ અને બે સુરતમાં રમી ચૂકી છે. કુડો બેઝિકલી એ એક મિક્સ માર્શલ આર્ટ્સનું ફોર્મ છે. સો એની અંદર box kick boxing, boxing, fight કરવાનું શીખવવામાં આવે છે. સો આને માટે કોઈ પણ પેરેન્ટ્સે મારા હિસાબે એમની દરેક દીકરીઓને આ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવી જોઈએ. આના માટે બેઝિકલી તો તમારા લોકલ સિટીમાં કોઈક સારા કોચ હોય તો તેની ગાઈડન્સમાં એ ઘણું સારું કરી શકે છે.
શ્રાવ્યાને તેના માતુશ્રી જીનલબહેન નાયક પણ ખૂબ સહયોગ કરે છે. જીનલબહેન પોતે સરકારી કર્મચારી છે, પરંતુ પૂરો સમય પોતાની દીકરીને આપે છે.
સેલ્ફ ડિફેન્સ શીખવીએ અમે. ગર્લ ચાઇલ્ડ છે અને આજના એમાં જરૂર છે એના માટે. ધીરે ધીરે એને એ વસ્તુ ગમતી ગઈ, બરાબર છે. એમાં એને એટલો બધો ઇન્ટરેસ્ટ પડવા માંડ્યો કે હવે કોઈક વાર હું મને ઓફિસથી મોડું થવાનું હોય ને અને હું એને કહું કે આજે મને કદાચ લેટ થશે અને તને ક્લાસમાં નહીં લઈ જઈ શકીશ, તો એ એમ કહે કે આમ લાઈક ફોન પર જ કહે, તારે મને નહીં લઈ જવું હોય તો ના પાડી દે. એમ લાઈક એનો જુસ્સો અને ગુસ્સો જોઈને આપણે આવી જ જવું પડે ગમે તે છોડીને એમ. એટલા એને એટલો બધો ઇન્ટરેસ્ટ છે. અને બીજું કે એને માટે ઘણી બધી બીજી મારે ધ્યાન રાખવું પડે છે, એની જમવાનું, ખાવાનું, બરાબર છે, કારણ કે એને માટે સ્ટ્રેન્થ ઘણી જોઈએ. અને પછી ડ્રાયફ્રૂટ્સ છે, બીજી બધું આપણે ઘરની બનાવેલી ઘણી બધી એવી વસ્તુઓ છે કે મારે ઘરે જ બનાવીને એને ખવડાવવી પડતી હોય છે. અને બીજું તો એને તો રનિંગ પણ કરતી હોય છે, મેરેથોનમાં એના ડેડી સાથે જાય તો એમાં અમે કોઈક પણ જગ્યાએ જે રાતના ત્રણ વાગે પણ ઉઠાડું, અર્લી મોર્નિંગ, એ બીજી જ સેકન્ડે ઉઠી જાય અને તૈયાર થઈ જાય એમ. લાઈક એ વસ્તુ એનામાં પણ છે કે આજે મારે આ વસ્તુ કરવી છે, એને ગમે છે. અમે પણ એને એટલો જ સપોર્ટ કરીએ છીએ.
આપણે માધ્યમોમાં સમાચાર વાંચીએ કે સાંભળીએ કે દીકરીઓ ઉપર બળાત્કાર થાય છે, દીકરીઓની છેડતી કરવામાં આવે છે, ત્યારે આપણને દુઃખ થાય છે. કાયદાઓ તો ઘણા બધા છે, આમ છતાં ઘણીવાર કાયદાઓનું પાલન થતું નથી અથવા તો પુરુષ હૈ કે સુધરતા નહીં. એકવાર અમે લખ્યું હતું કે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર એક પણ બળાત્કાર થાય ત્યાં સુધી પુરુષને સંપૂર્ણ મનુષ્ય કહેવડાવવાનો કોઈ અધિકાર નથી. આ બધું તો રહેવાનું જ છે. ઘણા બધા ઉપાયો છે એના. એમાં એક ઉપાય એ છે કે આપણી દીકરીઓ, યુવતીઓ પોતે જ પોતાનું રક્ષણ કરે. જ્યારે દીકરીઓ પોતાનું રક્ષણ કરી શકશે ત્યારે બળાત્કારોની સંખ્યા ચોક્કસ ઘટશે. Navi Savar સ્વસ્થ સમાજની અપેક્ષા રાખે છે અને સ્વસ્થ સમાજમાં આપણી દીકરીઓ ભણેલી ગણેલી તો હોય જ, પરંતુ શરીર અને મનથી મજબૂત પણ હોય અને વિકટ સંજોગો આવે ત્યારે પોતે પોતાનું રક્ષણ કરી શકે એવી પણ હોય.